ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો આજે આપણે ત્રણ એવા યુનિક કંપાસ લઈને આવ્યા છીએ. આપણે નોર્મલ તો બહુ વાપરી લીધા કંપાસ, જેમાં પરિકર ને સાધન ને એવું બધું આવે છે, પણ આ કંપાસની ખાસિયત અલગ જ છે, કાંઈક યુનિક છે. આ જ્ઞાન સાથે ગમત જેવી વાત છે. આ રમવામાં કાયમ આવશે છોકરાને અને ભણવામાં કાયમ આવશે અને એમને મજા આવે એવું આ વસ્તુ છે. તો આપણે વાત કરશું કંપાસની. જુઓ તમે, આ છે છોટા ભીમ સ્ટાઇલ કેરેક્ટર છે. અહીંયા આ બધે દોરેલા જ છે. જુઓ તમે, આ 3D design છે. અહીંયા એક બાજુ જગ્ગુ દેખાય છે અને એક બાજુ ભીમ. મસ્ત શાઇનિંગ જુઓ તમે આ કંપાસની. આ રીતે રહેવાનો છે. અને આના તમને બતાવું કઈ રીતે ફંક્શન ને શું છે. જો આ રીતે કંપાસ ખુલી જાય છે. આમાં જુઓ કેલ્ક્યુલેટર આપેલું છે, આ ઓન સ્વિચ છે, આ ઓફની સ્વિચ છે. આ રીતે ઓન થઈ જાય, આ ઓફ થઈ જાય. અને હિસાબ કરવો હોય છોકરાને, ગણતરીમાં ભૂલ પડતી હોય તો આ કંપાસ એનું કામ કરશે. અને સાઈડમાં ક્યારેક આપણે છોકરાને લાઇટ વહી જાય, ભણતો હોય રાત્રે અને અચાનક લાઇટ જતી રહી હોય તો આ જુઓ તમે, આ લેમ્પ આપેલો છે આમાં, તો સ્ટડી લેમ્પનું કામ કરે. આમાં 4-5 પેન્સિલ આવી જશે, તમને દેખાડી જ દઈએ આપણે. જુઓ તમે, આ રીતે 5 પેન્સિલ ફિટ થઈ જાય છે. મસ્ત કંપાસ છે આ. જો આ રીતે એનું સ્ટોરેજ પણ ઘણું છે. જો આપણે 4 પેન્સિલ તો ફિટ થઈ ગઈ. અહીંથી બટન દબાવો એટલે આ ખુલી જાય. અહીંથી પેન્સિલની અણી કાઢવાની, અહીંથી આ કચરું કાઢવાનું, એ રીતની સિસ્ટમ આપેલી જ છે. અને આ બીજું ખાનું પણ છે, એમાં બે ખાના હોય છે. આનું સ્ટોરેજ એ છે. આમાં તમારે નાની મોટી જો બોલ પેન રાખવી હોય તો રહી જાય છે. આ એ રીતનું છે. અને જુઓ તમે, હંચા રાખવો હોય તો હંચા રહી જાય, સાઈડમાં પડ્યા રહે. આ રીતે જો ફિટ થઈ જાય. આ રીતનો કંપાસ રહેવાનો છે. અને બીજો કંપાસ તમને દેખાડીએ આપણે. એમાં પણ ઘણી બધી આ રીતે જ સ્ટોરેજ છે. આ એક ડિઝાઇન આ છે એવેન્જર માર્વલ સિરીઝના કેરેક્ટરવાળો કંપાસ. જો છે બજેટમાં કંપાસ છે. આમાં પણ સિસ્ટમ છે. જો અહીંથી આ કચરું નીકળી જાય, અહીંથી પેન્સિલ અણી કાઢવાની અને આ રીતની શાઇનિંગ છે. આનું તે હલ્ક ને આયર્નમેન ને સુપરમેન ને બધા કેરેક્ટર છે. જો આમાં પણ ઓલા પહેલાં કંપાસમાં લાઇટ હતી, આમાં નથી. કેલ્ક્યુલેટર છે. અહીંથી જુઓ તમે, આ રીતે ઉપર લેવું હોય તો આ ઉપર આવી જાય અને પછી તમે નીચે લેવું હોય તો આ રીતે નીચે આવી જાય. આમાં સ્ટોરેજ ઘણું છે. જો બે સાઈડ છે, 5 પેન્સિલ આમાં આવી જશે. વસ્તુ તમારે રાખવી હોય તો રહી જશે.
જો આ રીતે એમાં 5 પેન્સિલ ફિટ થઈ જાય. અને પાછળની સાઈડે કંઈ વસ્તુ રાખવી તો રહી જશે. આપણે બે કંપાસ જોઈ લીધા. હવે આપણે પાસે ત્રીજો કંપાસ છે કે જો પિંક કલરમાં છે અને છોકરીઓનો ફેવરેટ કલર તો તમને ખબર જ છે પિંક હોય છે. અને gift માં દેવો હોય તો એ પણ સારું છે. જુઓ તમે, બસ ટાઈપ કંપાસ, એકદમ બસ જ છે આ, ડબલ ડેકર બસ કે બે માળની. નીચે એના ટાયર વર્કિંગ છે. જો આ રીતે દોરી ખેંચો અને નીચે મૂકો એટલે ચાલશે પણ ખરી. એટલે છોકરા રમી શકે અને ભણી શકે અને સ્ટોરેજનો સ્ટોરેજ વસ્તુ રાખી શકે. આમાં પણ ઘણી બધી જગ્યા છે. આમાં જુઓ તમે, આપણે કંપાસ ખોલી જુઓ, આમાં કેટલી બધી જગ્યા. ઉપર તો એક ખાનું છે, નીચે ખાનું છે અને આની નીચે ત્રીજું ખાનું છે. જો જે ત્રણ ટાયરને એવું ફિટિંગમાં હોય છે. આમાં પણ જુઓ તમે, ઘણી બધી જગ્યા છે. નીચે બધી પેન્સિલો રહી જશે તમારી. જો બોલ ચાર પેન્સિલ, આ બે બોલ પેન, તો એ જુઓ ઘણી બધી જગ્યા. ઉપર તો જે કાંઈ મૂક્યું જ નથી આપણે. જો પછી તમારે નીચેની સાઈડ ઉપર એ રહી જાય, નીચેની સાઈડ જો તમે, આ મોટું ઇરેઝર છે ડોમ્સનું, એ રહી જાય. આ હંચો છે, બધું કમ્પ્લીટ આવી ગયું. ડિઝાઇન જુઓ તમે, હેલો મરમેડ લખ્યું છે અસર. તો તમને આ યુનિક કંપાસ ત્રણ દેખાડ્યા છે, કેલ્ક્યુલેટરવાળા, બસવાળા, લાઇટુવાળા, આ ત્રણે ત્રણ મસ્ત કંપાસ છે, જોઈ લ્યો. તો તમે તમારા છોકરાને અપાવો. હમણાં દિવાળીનું વેકેશન ચાલે છે તો છોકરા અત્યારે રજા છે, તો તમે એના બર્થડે આવતો હોય, કોઈ આવતું હોય તો gift માં આપી શકો. અને પ્રાઇસ જાણવી હોય તો આપણા વિડીયોમાં કોમેન્ટ કરજો, તો તમને ત્યાં આની પ્રાઇસ કહી દઈશ આ ત્રણેય કંપાસની. તો આપણો વિડીયો મજા આવી હોય તો તમારા સગાવાલા મિત્રોમાં શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપણો વિડીયો અપલોડ થાય એટલે પહેલાં તમારી સુધી પહોંચી જાય. તો ચાલો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.